સુખદેવજી વર્ણન કરે, પરીક્ષિત સુદામાને કીધું કે લો પૌવાની કણકી છે, લઈને જાઓ. જેને આપણે ડસ્ટ કહીએ, કચરામાં કાઢી નાખતા હોઈએ, એ ભિક્ષામાં મળી છે, બાળકોને આપી નથી. હવે સુદામો ક્યાં જાય? ફાટલી પોતડી છે, એકવડિયું શરીર છે, ખભે પૌવાની પોટલી નાખીને સુદામો ધીરે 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 સુદામાપુરીથી દ્વારિકાપુરી તરફ આવી રહ્યો છે. ક્યાં રાજા ભોજ ને ક્યાં ગાંગો તેલી. દુનિયામાં આવી કોઈ મિત્રતા જોઈ છે ખરી? આપણે ઘણી જોઈ છે, પણ ધનવાન ધનવાનની જોઈ, જ્ઞાની જ્ઞાનીની જોઈ, બુદ્ધિવાન બુદ્ધિજીવીની જોઈ, પણ ધનવાન અને ગરીબની મિત્રતા એ કૃષ્ણ સિવાય બીજું કોઈ ન કરી શકે. તમારો બાળક કરી શકે છે. બાળક સ્કૂલમાં ભણતો હોય તો એને એનો એવો પ્રપંચ નથી કે આ ધનવાન કહેવાય, આ ગરીબ કહેવાય, આ જ્ઞાની કહેવાય, આ ઊંચ કહેવાય, આ નીચ કહેવાય. એ તો બધાની જોડે ફાટલા કપડાં હોય તો એની જોડે બેસી જાય, નાક દદરતું હોય તો એની જોડે બેસી જાય અને ખાવા લાગે. આપણે એમાં ઝેર પૂર્યું, બેટા આની જોડે નહીં રમવાનું, આવા જોડે નહીં રમવાનું, આવા જોડે રમવાનું. આ પ્રપંચ તો આપણે ઊભા કર્યા છે. દ્વાર પાડોને જેને સુદામો કહે કે તમારા રાજાને કહો કોઈ સુદામા નામનો મિત્ર આવ્યો છે. ભાઈ આગળ જા, આવો મિત્ર ન હોય, કપડાને ઠેકાણા નથી તારા, જા આગળ જા. પણ એક દ્વારપાળના હૃદયમાં ભાવ જાગી કે ભગવાન તો ગો વિપ્રવર સાધુના, બ્રાહ્મણ પ્રિય ભગવાન છે, ગાયો પ્રિય ભગવાન છે, હોય પણ ખરો કદાચ, લાવો સમાચાર આપો. ભગવાન ઈંડોળા ઉપર રૂકમણીની સાથે ઝૂલી રહ્યા છે અને સમાચાર મળ્યા કે આપનો સુદામા નામનો મિત્ર ગતો તરીય. કેટલો બધો પ્રેમ હશે કે ભગવાન એકદમ ઈંડોળા ઉપરથી કૂદકો મારીને દોટ મૂક્યા, ઉપવસ્ત્ર પડી ગયું નીચે, ભગવાન લેવા પણ નમ્યા નથી. શ્રી મહાપ્રભુજી સુબુદ્ધિમાં કહેશે ભગવાનના બે વાર ઉપવસ્ત્ર પડી ગયા. એક મહાભારતના યુદ્ધમાં સુદર્શનને બદલે રથનું પડું લઈને દોડતા હતા, તે વખતે ઉપવસ્ત્ર પડી ગયું, અને બીજું સુદામાને મળવા ગયા અને ઉપવસ્ત્ર પડી ગયું. બંનેના કારણ અલગ અલગ બતાવ્યા છે. એક કારણ મહાભારતનું કારણમાં બતાવ્યું છે, પૃથ્વીને લજ્જા આવી કે મારા પતિએ પ્રતિજ્ઞા તોડી નાખી, એટલે મોઢું છુપાવવાનો જેણે પ્રયત્ન કર્યો, અને આજે પૃથ્વી ભયભીત બની ગઈ કે ભગવાન મને ઠપકો આપશે તે મારા મિત્રની આ દશા કરી નાખી, તેથી મોઢું છુપાવવાનો પ્રયત્ન કર્યો. કેવી મિત્રતા કરી! સુદામાને જોઈને ભગવાન દોટ મૂકે, સુદામા સુદામા કરતા એને હૃદય સાથે ચાપ્યો છે.
એક રામાયણના ભરત પ્રેમને, ભરત મિલાપને યાદ કરો. લોહી લુહાણ બનેલું શરીર ભરતનું છે અને લક્ષ્મણજી કે ભૈયા ભરત, અને રામ પોતાનું ભાથું પડી જાય, બાણ પડી જાય તો લેવા નથી નમતા અને દોડતા દોડતા ભરતને હૃદય સાથે ચાપી દીધો છે. અને કવિ કાગ તેથી કહેશે ને, હે જી તારા આંગણિયા પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. કોઈ તારા આંગણા પૂછીને આવે તો આવકારો મીઠો આપજે, સમય પ્રમાણે એને ચા પાણી કરાવજે, ભોજન કરાવજે, એના દુઃખની તું વાત સાંભળજે અને શક્ય હોય તો એને મદદ કરજે અને ઝાંપલા સુધીને વળાવવા જજે. હો, એ વ્યક્તિ આવ્યો છે એમને એમ નહીં, કેટલા અરમાનો લઈને આવ્યો છે અને તારા તારેના હૃદય સુધી પહોંચવું હોય તો એ તું એને એટલું માન આપજે. હો, આજે તો સમય જ બદલાઈ ગયો ને. દરવાજા પહેલાં તો ખુલ્લા રાખતા, હવે તો બંધ રાખવા પડે. પાટિયું મારી દીધું, ડેન્જર ડોગ છે, આવશો જ નહીં આ બાજુ. અહીં હવે સમય બદલાવી નાખ્યો છે. હૃદય ન બદલાવવું જોઈએ, ભલે સમય બદલાયો પણ હૃદય ન બદલાવવું જોઈએ. આવનાર વ્યક્તિને આવકાર આપો, પછી ગ્રહસ્થ આશ્રમ હોય કે સંસ્થા હોય, આવનાર વ્યક્તિને આવકાર મળવો જોઈએ, આવનાર વ્યક્તિને શીતળતાની અનુભૂતિ થવી જોઈએ, આવનાર વ્યક્તિને પ્રસન્નતા થવી જોઈએ. તમે આવનાર વ્યક્તિનો આવકાર આપો તો કેટલા આમ પોરો ચડે ને, ભલે પછી રોટલો ખવડાવો તોય વાંધો ના આવે ને, પણ આવતા ને આવી ગયા અને પછી શીરો શેકો તો એ કડવો લાગે, કહો પછી મનમાં વિચારે ક્યાં આવ્યો, હજાર રૂપિયા ખર્ચી નહીં આવ્યો. શબ્દમાં મારામારી છે, શબ્દના ટોનમાં અર્થના અનર્થ થઈ જતા હોય છે. ભગવાને સુદામાને હૃદય સાથે ચાપ્યો છે. આત્માનો મિત્ર પરમાત્મા છે, તેથી પરમાત્માનું સ્થાન ક્યાં છે? હૃદય છે. શહેરમાં પૈસો છે, ગામડામાં પૈસો નથી, પણ ગામડામાં પ્રેમ છે એ શહેરમાં નથી. શહેરમાં સો માણસ ભેગા કરવા હોય તો કેટલી તકલીફ પડે ને ગામડામાં એક બૂમ પાડો ને સો માણસ ભેગું થઈ જાય. શહેરમાં લગ્ન કરવા હોય તો કેટલા રૂપિયા, વાતે વાતે રૂપિયા, ખુરશીના રૂપિયા, રૂમોના રૂપિયા, પીરસના રૂપિયા, વાસણ સાફ કરનારા રૂપિયા, બધાય રૂપિયા. અને ગામડામાં લગ્ન કરો તો રૂમનું ભાડું નહીં, ખુરશીઓનું ભાડું નહીં, ગાદલાનું ભાડું નહીં, ચા નાસ્તાની ખર્ચા નહીં. પાડોશી અને આડોશી બધા ભેગા થાય, અરે મારે ઘેર આવીને સૂઈ જશે, ચા નાસ્તો કરાવી દેશો. ઘેર ઘેરથી ખાટલા લેતા આવે, કારણ ત્યાં પ્રેમ છે, રૂપિયો નથી પણ બધાનો સહયોગ છે. અહીં રૂપિયો છે પણ સહયોગ નથી.